માર્કેટમાં આ સપ્તાહ ઘણી ઉતાર ચઢાવ જોવા મળી. 25% ટેરિફ બાદ એડિશનલ 25% ટેરિફનું અનાઉન્સમેન્ટ અને ઘણા સેક્ટર્સ, ઘણી કંપનીઓમાં એક ભય પણ જોવા મળ્યો. પરંતુ આ બધા વચ્ચે એવી કંપનીઓ છે કે જે માર્કેટમાં ઘટાડામાં સારા રોકાણની તક તમને આપી શકે છે, સારા રિટર્ન્સ પણ આપી શકે છે. એટલે એવી કંપનીઓ કે જેને ટેરિફની કોઈ અસર અથવા તો કોઈ ટેન્શન જે છે એ નહીં નડે, કવચ રૂપે આ કંપનીઓ તમારા પોર્ટફોલિયોને બચાવશે. એ બધું આપણે ચર્ચા કરવાની છે આપણા એક્સપર્ટ્સ પાસેથી, એમની સાથે ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો એ સાંભળી લઈએ, Donald Trump દ્વારા જ્યારે ટેરિફ અનાઉન્સમેન્ટ થયું, કઈ રીતે એમણે નિવેદન આપ્યું છે?
Let me go, please.
Indian officials have said that there are other countries that are buying Russian oil, like China, for instance, buys more.
It's okay. It's okay. Yeah.
Why are you singling India out for these additional sanctions?
It's only been 8 hours. So let's see what happens over the next.
We're going to see more secondary sanctions very soon.
Yeah. You're going to see a lot more.
So this is a taste of what's to come.
You're going to see a lot more. You're going to see so much secondary sanctions. Yes, ma'am.
ત્યારબાદ ખેડૂતોના કાર્યક્રમમાં હાજર રહેલા વડાપ્રધાન મોદીએ પણ ટ્રમ્પના ટેરિફ સામે વળતો પ્રહાર કર્યો છે અને તેમણે જણાવ્યું હતું કે ખેડૂતો અને પશુપાલકોના હિત માટે જો વ્યક્તિગત કિંમત પણ ચૂકવવી પડે તો હું તૈયાર છું અને અમારા માટે તેમનું હિત જ સર્વોપરી છે.
अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं, व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
તો આ બધા વચ્ચે હવે કઈ રીતે માર્કેટમાં આગળ એક સ્ટ્રેટેજી હોવી જોઈએ કે આ સ્ટોક્સ જે છે એ તમારા પોર્ટફોલિયોની રક્ષા કરી શકે છે, આ બધા પર ચર્ચા કરવાની છે. પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસ લિમિટેડના પ્રદીપ હોચંદાની અને સાથે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગટ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રદીપ, વિરાટ, આપ બંનેનું સ્વાગત છે ખાસ રજૂઆતમાં. પ્રદીપ, એક શરૂઆત કરીએ સૌથી પહેલાં તો એક માર્કેટના સેટઅપ સાથે. ઘણું ઇવેન્ટફુલ આ સપ્તાહ બજાર માટે જોવા મળ્યું. ગ્લોબલ ફ્રન્ટ પર જુઓ, અર્નિંગ્સની રીતે જુઓ, ઘણી મહત્વની ઇવેન્ટ્સ માર્કેટ માટે પણ રહી અને એનાથી પણ વધારે એક ટેરિફ ટેન્શન જે ફરી આપણને બજાર પર હાવી થતું દેખાયું. જો કે એટલું માર્કેટમાં કોઈ આપણને નેગેટિવિટી એટલી રિએક્શન પણ, કારણ કે લગભગ રોજની એક ઇવેન્ટ ટેરિફની ધમકી Trump દ્વારા આપણને આવતી દેખાઈ. પરંતુ કઈ રીતે બજારનું સેટઅપ તમે હાલ જોઈ રહ્યા છો પ્રદીપ? ઇન્ડેક્સ માટે કયા લેવલ્સ આગળ ધ્યાનમાં રાખવા જોઈએ?
Good afternoon everyone. તો આ એક જે ફેક્ટર છે એના હિસાબે જ આપણા માર્કેટે જુલાઈ મહિનામાં અંડર પરફોર્મ કર્યું. જુલાઈ મહિનામાં લગભગ 3%નો આપણને નિફ્ટીમાં ફોલ જોવા મળ્યો અને સામેની બાજુ તમે જોશો તો વર્લ્ડના most of the equity indices positive close આવ્યા. તો આ એક ફેક્ટર છે જેના હિસાબે આપણે જુલાઈમાં અંડર પરફોર્મ કર્યું અને ઓગસ્ટમાં પણ આ જ ફેક્ટર હાવી બની રહ્યું છે. તો આ એક ક્લિયરલી ઓવરહેંગ છે જે ટેરિફનું છે. હજી પણ આપણે જે ઓગસ્ટ 27ના ડેડલાઇન છે એની પહેલા કંઈક બ્રેક થ્રુ આવે એની એક્સપેક્ટેશન રાખી રહ્યા છે. તો આ ડેવલપમેન્ટ પર ક્લિયરલી માર્કેટની નજર રહેશે. મીનવાઇલ, આ જે અંડર પરફોર્મન્સ આપણે જોયું છે એના હિસાબે આપણે જુલાઈ મહિનામાં જે 3%નો ફોલ જોયો, એના પછી જૂન મહિનાના જે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતા 24,473ની આજુબાજુ મલ્ટિપલ સપોર્ટ હતા, એને આપણે ગઈકાલના સેશનમાં ઇન્ટ્રાડે બ્રેક કર્યા અને ગઈકાલે ઇન્ટ્રાડેમાં નીચેના લેવલથી રિકવરી જરૂરથી આવી ડેરિવેટિવ એક્સપાયરીના હિસાબે, પણ એ સુધારો છે આજના સેશનમાં ધોવાતો જોવા મળી રહ્યો છે. તો I think હવે નેક્સ્ટ જે મિનિંગફુલ સપોર્ટ અમને દેખાઈ રહ્યો છે લગભગ 24,000ની આજુબાજુ આવશે. ત્યાં આગળ નિફ્ટીની 200 દિવસની સિમ્પલ મૂવિંગ એવરેજ અને 34 અઠવાડિયાની એવરેજ આ મેજર સપોર્ટ પ્લેસ છે. તો ડેલી ચાર્ટ્સ પર ક્લિયરલી ટ્રેન્ડ નેગેટિવ છે અને વીકલી અથવા મીડિયમ ટર્મ ચાર્ટ્સ પર જોવા જઈએ તો મેજર સપોર્ટ ઝોન 24,000ની આજુબાજુ આવશે. ઓન the higher side જે ઇમિડિયેટ રેઝિસ્ટન્સ છે નિફ્ટીના અર્લી ચાર્ટ્સ પર એ લગભગ 24,650, 24,700ના રિજનમાં છે. આ એક ઇમિડિયેટ રેઝિસ્ટન્સ ઝોન ક્રોસ થાય છે તો પછી ડેલી ચાર્ટ પર મેજર રેઝિસ્ટન્સ ઝોન આવશે એ લગભગ 25,100ની આજુબાજુ આવશે, જ્યાં 34 ડીએમએ છે. જ્યાં સુધી આ લેવલ ક્રોસ નથી થતા ઓન the higher side, ત્યાં સુધી અમે એક થોડું શોર્ટ ટર્મ નેગેટિવ બાયસ લઈને ચાલી રહ્યા છીએ, સેલ ઓન રેલીઝની રણનીતિ અપનાવી રહ્યા છીએ. નિફ્ટી બેંકની અગર જો વાત કરીએ તો આમાં જે ગઈકાલે ઇન્ટ્રાડે બોટમ બન્યા હતા એ મેથી લઈને એના પછીની જે અપમૂવ હતી એનું આખું રિટ્રેસમેન્ટ કાઢીએ તો એના 61.8% રિટ્રેસમેન્ટ સાથે કોઇન્સાઇડ થયો હતો ગઈકાલનો લો. તો એ સેન્સમાં 54,973 એટલે લગભગ 55,000નો એક ડિસન્ટ સપોર્ટ છે નિફ્ટી બેંકમાં. આ લેવલ બ્રેક થાય છે તો પછી 54,370 ના લેવલ દેખાઈ શકે. On the higher side immediate resistance છે નિફ્ટી બેંક માટે એ લગભગ 55,650, 55,700ના રિજનમાં છે. તો આ એક level minimum, bare minimum cross થવું જરૂરી છે ફર્ધર અપમૂવ માટે અને એ થાય છે તો પછી 34 ડીએમએનું રેઝિસ્ટન્સ લગભગ જે 56,700ની આજુબાજુમાં છે એ હોરાઇઝન પર આવશે. તો શોર્ટ ટર્મ બાયસ નેગેટિવ છે. ઓવરસોલ્ડ ટેરિટરીમાંથી કદાચ પુલબેક આવી શકે, પણ એ મટીરિયલાઇઝ થવા માટે પણ જે ઇમિડિયેટ રેઝિસ્ટન્સ જે મેં કીધા એનું ક્રોસ ઓવર જરૂરી છે. મીનવાઇલ, ઘણા અમુક જે સેક્ટર છે એ રિલેટિવલી હાયર સ્ટ્રેન્થ જરૂરથી બતાવી રહ્યા છે. તો એ જ જે સ્ટોક્સ છે આપણે ચૂઝ કરવાની રણનીતિ અપનાવીશું અને ત્યાં આપણને એક એક્સપેક્ટેશન છે, અગર જો માર્કેટ બાઉન્સ બેક થાય છે ત્યાં એક રિલેટિવલી હાયર અપમૂવ આપણને જોવા મળશે. તો ચાર્ટ્સમાં જે રિલેટિવલી સ્ટ્રોંગ સ્ટોક દેખાઈ રહ્યા છે ત્યાં આગળ આપણે જે આજની સ્પેશિયલ શો છે એના માટે પિક્સ શોધવાનો પ્રયત્ન કરીશું.
ડેફિનેટલી, એટલે જે રીતે પ્રદીપ જણાવી રહ્યા છે તો ખાસ કરીને આ માર્કેટને ધ્યાનમાં રાખી અને ટેરિફથી જે સ્ટોક્સ ખાસ કરીને એક બચી શકે છે અને જે બચીને રહ્યા છે એવા સ્ટોક્સ જે છે ખાસ કરીને તમારા પોર્ટફોલિયોનું પણ એક રક્ષા કરી શકે છે, એના પર આપણે ચર્ચા કરીએ. આપણી સાથે અત્યારે નિમેશ ઠાકર .comના નિમેશ ઠાકર પણ જોડાઈ ગયા છે. નિમેશ, આપનું પણ સ્વાગત છે અને માર્કેટ પર ચર્ચા કરી રહ્યા છીએ. વિરાટ, વ્યૂ આપની પાસેથી લઈએ, કઈ રીતે એક બજાર માટેનો વ્યૂ, આ જે બધી ઇવેન્ટ્સ અને આ સપ્તાહ જે રીતે માર્કેટ માટે રહ્યું છે એના વચ્ચે નિફ્ટી, નિફ્ટી બેંકના કયા લેવલ્સ ધ્યાનમાં હોવા જોઈએ અને શું સ્ટ્રેટેજી અહીંયા હોવી જોઈએ?
Good afternoon everyone. જે રીતના આપણે અત્યારના નિફ્ટીમાં મુવમેન્ટ આવતી જોવા મળી રહી છે, 20 દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજનું ક્રોસ ઓવર થતું જોવા મળ્યું 34 ડેઝની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ સાથે, જે ઇન્ડિકેટ કર્યું છે ક્યાંક ને ક્યાંક શોર્ટ ટર્મ મુવમેન્ટ આપણને નેગેટિવ સાઈડની થતી જોવા મળી રહી છે. પ્રીવિયસલી પણ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક 24,200નો જે લેવલ છે એ સેન્ટિમેન્ટલ બેઝ પર ઘણા સ્ટ્રોંગ લેવલની જેમ કામ કરતો જોવા મળ્યો હતો. એક સારા હર્ડલની જેમ પણ કામ કરતો જોવા મળ્યો. અત્યારે એક સારા સપોર્ટની જેમ પણ કદાચ આપણને 24,200નો લેવલ કામ કરતો જોવા મળી શકે છે. સો ફિલહાલ માટે ડાઉનસાઇડ ડેફિનેટલી આપણને થોડી ઓપન થતા જોવા મળી શકે છે, જ્યાં 24,200ના લેવલ્સની આસપાસ આપણને સપોર્ટ બનતો જોવા મળે ને ઉપરની સાઈડ પર વાત કરીએ તો 24,600ની આસપાસના લેવલ છે, જ્યાંથી આપણને એક રિજેક્શન આવતું જોવા મળી શકે છે કે એક સપ્લાય ઝોન ક્રિએટ થતો જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે આપણે એક્સપેક્ટ કરી શકીએ કે 24,200 24,600ની વચ્ચે આપણને કન્સોલિડેશન બનતું જોવા મળી શકે છે આવતા દિવસોમાં. સો નિફ્ટી પર ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે અગર જો 24,200 અહીંયાથી આપણને બ્રીચ થતા જોવા મળે તો એ આપણને એક સારો એવું ઘટાડો વધતો જોવા મળી શકે છે. ઓન the other hand, અગર જો 24,600ની ઉપર જાય છે તો ક્યાંક ને ક્યાંક આપણને ફરીથી એક મોમેન્ટમ થોડી પોઝિટિવ સાઈડને પુશ બનતું જોવા મળી શકે, પરંતુ હમણાં નિયર ફ્યુચરમાં એ સાઈડની મુવમેન્ટ આપણને થોડી ઓછી દેખાઈ શકે છે. સો અત્યારના માટે ધ્યાનમાં રાખવાનું રહેશે બ્રોડર રેન્જ કન્સોલિડેશન, જ્યાં 400 પોઈન્ટની રેન્જ છે 24,200થી લઈને 24,600 વચ્ચેની. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં પણ આપણને સારો એવો ઘટાડો આપણને આવતો જોવા મળ્યો. પ્રીવિયસ જે લેવલ હતા 55,500ના, ત્યાં આપણને કાલના દિવસમાં ઇન્ડેક્સ એની ઉપર આપણને ક્લોઝ આવતું જોવા મળ્યું. આજના દિવસમાં ક્યાંક ને ક્યાંક bearish engulfing sort of formation form બધી જોવા મળી રહી છે ડેલી ચાર્ટ પર, તો જે દર્શાવી રહ્યું છે કે જે મોમેન્ટમ છે એ હજી પણ ક્યાંક ને ક્યાંક નેગેટિવ સાઈડની આપણને યથાવત રહેતી જોવા મળી શકે છે. લોઅર એન્ડ પર વાત કરીએ તો 54,500થી લઈને 54,000 સુધીના લેવલ્સ છે, જ્યાં આપણને સ્લિપ થતું જોવા મળી શકે છે બેંક નિફ્ટી. ઉપરની સાઈડ પર 55,500 એક ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતું જોવા મળી શકે છે. સો ક્યાંક ને ક્યાંક બેંક નિફ્ટીમાં એક નેગેટિવિટી બનતી જોવા મળી રહી છે, પરંતુ નિફ્ટી શાયદ આપણને અહીંયાથી એક ફ્લેટ ટુ નેગેટિવ not પર આપણને કારોબાર થતી જોવા મળે.
એક વ્યૂ ઓવરઓલ નિફ્ટી, નિફ્ટી બેંક પર બનતું દેખાડી રહ્યું છે. નિમેશ, માર્કેટ પર વ્યૂ લઈએ એ પહેલાં હવે સ્ટોક સાથે પણ શરૂઆત કરીએ વ્યુઅર્સ માટે ખાસ કરીને, કારણ કે અત્યારે માર્કેટમાં ઘણું મહત્વનું છે સ્ટોક સિલેક્શન, સેક્ટરની પસંદગી કરવી. તો આપના તરફથી આ રક્ષા સ્ટોકમાં કયું એવું પેલું કાઉન્ટર હશે કે જે આ માર્કેટમાં ટેરિફના ટેન્શનમાં, બધી સિચ્યુએશનમાં જે છે એક સારા રિટર્ન્સ તમને અપાવી શકે છે, એ સ્ટોક જાણીએ.
Very good afternoon, Chandni. જરૂરથી જ અત્યારે ખાસ કરીને આપણે જે ટેરિફને ડર ન હોય એવા આપણે જે કન્ઝમ્પશન ડ્રીવન અને જેના બિઝનેસ મોડેલ ડોમેસ્ટિક માર્કેટમાંથી આવતા હોય, જેની મેજર રેવન્યુ ઇન્ડિયન માર્કેટમાંથી આવતી હોય, એવા સ્ટોકને પસંદગી કરી શકીએ છીએ. અને એની અંદર પહેલી પસંદગી આપણે જે ક્લિયર કટ છે, બેન્કિંગ સ્ટોક છે કે જ્યાં કોઈ ટેરિફનો ડર નથી. અને બેન્કિંગ સ્ટોકની અંદર પણ તમે જુઓ તો પબ્લિક સેક્ટર બેંકની અંદર ઇન્ડિયન બેંકના પરિણામો આવ્યા હતા, ઘણા સારા પરિણામો આવ્યા હતા. સ્ટોક અત્યારે ઓલમોસ્ટ 52 વીક હાઈ અને ઓલ ટાઈમ હાઈની નજીક ટ્રેડ થઈ રહ્યો છે. અને હું માનું છું કે જે પ્રમાણે પરિણામ સપોર્ટિવ હતા અને સેક્ટરનું આઉટલુક પણ અમારા માટે જે છે એક પોઝિટિવ છે, તો હું માનું છું કે ઇન્ડિયન બેંક અહીંથી એક શોર્ટ ટુ મીડિયમ ટર્મને વ્યૂ લઈને, આવતા 3 મહિનાનો વ્યૂ લઈને જો ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે તો ઘણા સારા રિટર્ન જનરેટ થઈ શકે છે. પ્લસ ટેરિફની જે કંઈ પણ વોલેટાલિટી છે એની અંદર પણ સ્ટોકે કોઈ ખાસ પરફોર્મન્સ જે છે વોલેટાલિટીમાં પાર્ટિસિપેશન નથી કર્યું. તો I think Indian bank મને કરંટ લેવલથી ઘણો સારો લાગે છે. હું માનું છું કે ઇન્ડિયન બેંકની અંદર ખરીદી કરવાની ભલામણ છે અને ઉપરની તરફ જોવા જઈએ તો 700 રૂપિયા સુધીના લક્ષ્યાંક શોર્ટ ટર્મની અંદર જોવા મળે એવા ચાન્સીસ દેખાઈ રહ્યા છે. એટલે નીચેની તરફ 630નો સ્ટોપ લોસ મૂકી અને કરંટ લેવલે ઇન્ડિયન બેંક ખરીદી કરવાની ભલામણ આપીશ અને ઉપરની તરફ 700 રૂપિયા સુધીના લક્ષ્યાંક ઇન્ડિયન બેંકમાં આવી શકે છે.
ઓકે, તો નિમેશ તરફથી ઇન્ડિયન બેંક ફર્સ્ટ પસંદગી, રેકમેન્ડેશન, જ્યાં 630નો સ્ટોપ લોસ રાખવાનો છે. શોર્ટ ટર્મ 700 સુધીના લેવલ્સ જે છે તમને બતાવી શકે છે. પ્રદીપ, આપની પાસેથી પણ જાણીએ, ફર્સ્ટ સિલેક્શન તમારું ક્યાં રહેશે?
સ્ટ્રોંગ ચાર્ટની વાત કરીએ તો ઓટોમોબાઈલ સ્પેસમાંથી ટીવીએસ મોટરનું નામ લેવું પડે. ટીવીએસ મોટરમાં ઇનફેક્ટ એક લાંબો પીરિયડ આપણે કરેક્શન અને કોન્સોલિડેશનનો જોયો. સપ્ટેમ્બર 2024, એટલે લગભગ એક વર્ષ પહેલા 2958ના ટોપ બન્યા હતા. એના પછી એક ડિસન્ટ કરેક્શન જોવા મળ્યું, જેમાં 2170ના લો જાન્યુઆરી આ વર્ષે ટેસ્ટ થયા અને ત્યાંથી આ સ્ટોક રિબાઉન્ડ થયો છે. અને જે હાઇલાઇટ છે એ એક મેજર બ્રેકઆઉટ આ સ્ટોક કન્ફર્મ કરી રહ્યો છે. લાસ્ટ યર સપ્ટેમ્બરમાં જે ટોપ બન્યા હતા ને એના પછી સબસિક્વન્ટ જે મેજર ટોપ બન્યા હતા જૂન 2025માં, તો આ બે મેજર ટોપ્સને કનેક્ટ કરીએ તો એ ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ સ્ટોકે કન્ફર્મ કર્યું છે અને ઇનફેક્ટ નવા રેકોર્ડ હાઈ પણ આ સ્ટોકે રિસેન્ટલી બનાવ્યા છે. તો આ એક સ્ટોક છે, મને લાગે છે કે એક આઉટ પરફોર્મન્સ કન્ટિન્યુ કરી શકે. 2984નો કરંટ રેટ છે. અહીંથી લઈને થોડુંક એક્યુમ્યુલેટ કરી શકાય, કેમ કે રિસન્ટ પાસ્ટમાં સ્ટોકમાં એક રિસન્ટ રનઅપ જરૂરથી આવ્યો છે. તો 2900 84નો કરંટ રેટ અને ત્યાંથી લઈને લગભગ 2950 સુધી સ્ટોકને એક્યુમ્યુલેટ કરી શકાય. 2840ની આજુબાજુ એક ડિસન્ટ સપોર્ટ છે, જેનો ડેલી ક્લોઝિંગ બેઝિસ પર સ્ટોપ લોસ રાખી શકાય અને ઓન the higher side 3160, 3160ના target મને લાગે છે કે 1.5થી 2 મહિનામાં પોસિબલ છે. તો ઓટોમોબાઈલ સ્પેસમાંથી ટીવીએસ મોટર પહેલી પસંદગી રહેશે.
ઓકે, તો 1થી 1.5 મહિનાના વ્યૂ માટે ટીવીએસ મોટર માટે લેવલ્સ જાણીએ. 2840નો એક સ્ટોપ લોસ તમે રાખી શકો છો અને 1થી 1.5 મહિનામાં ટાર્ગેટ 3160ના ધ્યાનમાં રાખવાના છે ટીવીએસ મોટર માટે. વિરાટ, આપની ફર્સ્ટ રેકમેન્ડેશન ક્યાં રહેશે?
સો મારી જે પહેલી પસંદગી છે એ મને હેલ્થકેર સેક્ટરમાં થોડું મોમેન્ટમ અત્યારે જે રીતના આપણે જોઈ રહ્યા છે મોમેન્ટમ બનતા, તો મને ત્યાં એક સારું લાગી રહ્યું છે. હોસ્પિટલનો સ્ટોક છે યથાર્થ હોસ્પિટલ. યથાર્થ હોસ્પિટલને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણને એક કરેક્શન આવતું જોવા મળ્યું, ત્યારબાદ એક પોઝિટિવિટી બનતી જોવા મળી. જે આખી પ્રોસેસ જે કમ્પ્લીટ થઈ એમાં આપણને વીકલી પેરામીટર્સ પર રાઉન્ડિંગ બોટમનું બ્રેકઆઉટ બનતું જોવા મળી રહ્યું છે, પણ સારા વોલ્યુમ સાથે. સો પોસિબલ છે કે અહીંયાથી આપણને એક સારો એવો ઉછાળો ઉપરની સાઈડ પર બનતો જોવા મળી શકે. સાથે સાથે અગર આપણે જોઈએ તો જ્યારે સ્ટોક કરેક્ટ થયો હતો, ત્યારબાદ જ્યારે મોમેન્ટમ આપણને પોઝિટિવ સાઈડની બનતી જોવા મળી ત્યારે સારા વોલ્યુમ સાથે જનરેટ થતો જોવા મળ્યો હતો. સો જે ઇન્ડિકેટ કર્યું છે કે ક્યાંક ને ક્યાંક અક્યુમ્યુલેશન આપણને લોઅર એન્ડથી બનતું જોવા મળ્યું છે. અત્યારના બ્રેકઆઉટ લેવલ પર અત્યારના લોકો જોઈ રહ્યા છે અને એમાં અત્યારના પણ લોકો ઇન્ટરેસ્ટેડ છે આ પર્ટિક્યુલર સ્ટોકમાં બાય કરવા માટે. તો અહીંયાથી આપણે એક્સપેક્ટ કરી શકીએ કે ઉપરમાં 750 સુધીના લેવલ્સ આપણને નિયર ફ્યુચરમાં આવતા જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર 670નો સ્ટોપ લોસ તમે મેન્ટેન કરીને ચાલી શકો છો.
તો યથાર્થ હોસ્પિટલ માટેનું રેકમેન્ડેશન છે આપણે બનતું જોઈ રહ્યા છે વિરાટ તરફથી, જ્યાં 670 એક સ્ટોપ લોસ રાખો અને 750 સુધીના ટાર્ગેટ જે છે અહીંયા આપણને આવતા દેખાઈ શકે છે યથાર્થ હોસ્પિટલ માટે. નિમેશ, આપની પાસેથી જાણીએ હવે ઇન્ડિયન બેંક જે છે, એટલે બેન્કિંગ તમે ઓવરઓલ આ સ્પેસ એક સેફ કહી શકાય આપણે ટેરિફથી, તો હવે સેકન્ડ સેક્ટર એનું કયું કાઉન્ટર રહેશે?
Second sector again related to finance જ છે ને કેર રેટિંગ જે છે એ મને અત્યારે ગમી રહ્યું છે. પર્ટિક્યુલરલી તમે જુઓ તો અત્યારે આપણે જે કંઈ પણ આરબીઆઈના ડેટા આવ્યા હતા અને જે કંઈ પણ અત્યારે ન્યૂઝ ફ્લો આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ કેપેક્સ જે છે એ સુધારા તરફી છે અને હવે જે કે પ્રમાણે અત્યારે ક્રેડિટને લઈ અને આપણે બુલિશ આઉટલુક ધરાવી રહ્યા છે, તો જ્યારે તમે લોન લેવા જાઓ છો ત્યારે ક્રેડિટ રેટિંગ કરાવવું ઘણું જરૂરી બને છે. તો હું માનું છું કે કેર રેટિંગ જે ચાર્ટ સ્ટ્રક્ચર પર ઘણું સ્ટ્રોંગ છે અને સ્ટોકમાં ઉપરના લેવલથી એક સારું કરેક્શન આવી ગયું છે. 100 ડેઝની મૂવિંગ એવરેજ પાસે સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. તો I think અત્યારે હાલનું લેવલ 1660 આસપાસ સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. નીચેની તરફ 1590નો સ્ટોપ લોસ મૂકી અને કેર રેટિંગની અંદર ખરીદી કરવાની ભલામણ છે. અને મારું માનવું છે કે ઉપરની તરફ 1850થી 1900 સુધીના લક્ષ્યાંક શોર્ટ ટુ મીડિયમ ટર્મની અંદર કેર રેટિંગમાં આવી શકે છે. એટલે કેર રેટિંગની અંદર કરંટ લેવલે હું ખરીદી કરવાની ભલામણ કરું છું.
તો શોર્ટ ટુ મીડિયમ ટર્મનો એક વ્યૂ અહીંથી તમે રાખી શકો છો કે રેટિંગ માટે. 1590 સ્ટોપ લોસ અને 1850ના પહેલાં એની ઉપર 1900 સુધીના ટાર્ગેટ જે છે પહોંચતા બતાવી શકે છે કે રેટિંગ માટે. પ્રદીપ, આપની પાસેથી પણ જાણીએ, ટીવીએસ મોટર પર તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે?
બીજો સ્ટોક પણ ઓટોમોબાઈલ સ્પેસમાંથી રહેશે અને ટુ વ્હીલર સ્પેસની હીરો મોટોકોર્પ સેકન્ડ પસંદગી રહેશે. સ્ટોકમાં એક મોટું કરેક્શન આપણને જોવા મળ્યું છે લાસ્ટ યરથી લઈને. સપ્ટેમ્બર 2024માં 6246ના ટોપ બન્યા હતા. એના પછી એક મોટા કરેક્શન થકી સ્ટોક 3344ના લો બનાવીને આવ્યો છે એપ્રિલ મહિનામાં. હવે એના પછી જે બાઉન્સ બેક આવ્યો એમાં એના પછી સ્ટોકના વીકલી ચાર્ટ્સ પર ઇન્ટરેસ્ટિંગ પેટર્ન બની રહી છે. મેજર ટોપ્સ જે રિસેન્ટ પાસ્ટમાં જોવા જઈએ તો ફેબ્રુઆરીમાં 4522ના ટોપ બન્યા છે. એના પછી મલ્ટિપલ રેઝિસ્ટન્સ લગભગ 4450, 4500ના રિજનમાં મે જૂન મહિનામાં બન્યા હતા. તો આ મેજર રેઝિસ્ટન્સ ઝોન ને ક્રોસ કરીને સ્ટોક આ અઠવાડિયે એક મેજર બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યો છે. રિસેન્ટલી જે વેચાણના આંકડા આવ્યા હતા એ પણ સારા આવ્યા હતા. તો I think જે મોન્સૂન પણ સારું રહ્યું છે, એના હિસાબે રૂરલ ડિમાન્ડ પણ સ્ટ્રોંગ રહેવી જોઈએ. તો એક મોટા કરેક્શન પછી જે પ્રમાણે સ્ટોકમાં મેજર બ્રેકઆઉટ કન્ફર્મ થયું છે, તો એક આઉટ પરફોર્મન્સ કન્ટિન્યુ કરી શકે. 4650ના કરંટ રેટ પર સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય. 4340, 4340નો સ્ટોપ લોસ રહેશે. 5000 અને 5140ના બે અપસાઇડ ટાર્ગેટ માટે સ્ટોકને બાઇંગ કરવાની સલાહ રહેશે. આ સ્ટોકમાં પણ જે ટાઈમ હોરાઇઝન છે એ 1.5થી 2 મહિનાનો રહેશે.
તો હીરો મોટોકોર્પ અગેન એ જ ટાઈમ તમારે ધ્યાનમાં રાખવાનો છે, 1થી 1.5 મહિનાનો. 4340 સ્ટોપ લોસ, 5000ના પહેલાં એની ઉપર 5140ના ટાર્ગેટ હીરો મોટો માટે ધ્યાનમાં રાખી શકો છો. વિરાટ, આપની પાસેથી જાણીએ, યથાર્થ હોસ્પિટલ તમારું ફર્સ્ટ રેકમેન્ડેશન છે, હવે ક્યાં રહેશે?
સો સેકન્ડ જે કાઉન્ટર મારા ધ્યાનમાં પડી રહ્યું છે એ છે આધાર હાઉસિંગ ફાઇનાન્સ. આધાર હાઉસિંગ ફાઇનાન્સને અગર આપણે જોઈએ સો સારી એવી મોમેન્ટમ આપણને છેલ્લા થોડા દિવસોમાં બનતી જોવા મળી, જ્યાં આપણને લો બનતા જોવા મળ્યા હતા કાઉન્ટરમાં કંઈક ને કંઈક 400ની આસપાસના અને ત્યાંથી આપણને બાઉન્સ આવતો જોવા મળે છે 525ની આસપાસના લેવલ પાસે. ત્યાંથી એક હલકું આપણને ટાઈમ બેઝ કરેક્શન ને પ્રાઇસ બેઝ કરેક્શન બનતું જોવા મળી રહ્યું છે, જે એક હેલ્ધી સાઇન છે સ્ટોક માટેની. વીકલી ચાર્ટ પર જોવા જઈએ તો રાઉન્ડિંગ બોટમનું બ્રેકઆઉટ આવ્યું, ત્યાંથી આપણે થ્રોબેક ઓબ્ઝર્વ કર્યું અને હવે ફરીથી ક્યાંક ને ક્યાંક પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ થતું જોવા મળી રહ્યું છે. સેમ સાઈડ પર ડેલી પર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ફ્લેગ એન્ડ પોલનું બ્રેકઆઉટ આપણને અહીંયાથી કન્ફર્મ થતું જોવા મળી રહ્યું છે. સો પોસિબલ છે કે અહીંયાથી આપણને સારો એવો ઉછાળો આવતા દિવસોમાં કન્ટિન્યુ થતો જોવા મળી શકે છે. ઉપરના સાઈડ પર લેવલ્સની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 565 સુધીના લેવલ્સ આપણે ઉપર ઓબ્ઝર્વ કરી શકીએ છીએ, જ્યાં નીચેની સાઈડ પર 480 એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે, જ્યાંથી આપણને બેક ટુ બેક સપોર્ટ બનતો જોવા મળી રહ્યો છે. સો 480ના સ્ટોપ લોસથી 565ના ટાર્ગેટ માટે તમે આધાર હાઉસિંગ ફાઇનાન્સને ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
તો આધાર હાઉસિંગ માટે એક રેકમેન્ડેશન છે. આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ, 480 સ્ટોપ લોસ, 565ના ટાર્ગેટ ઉપરની તરફ આપી શકે છે આ સ્ટોક. તો એ સાથે જ સમય થયો છે, હાલ હવે એક બ્રેક લઈએ. બ્રેક બાદ આપણે એક્સપર્ટ્સની અન્ય રેકમેન્ડેશન પર પણ ચર્ચા કરીશું.
સ્વાગત છે એક વાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું ને રક્ષા સ્ટોક્સ એવા સ્ટોક્સ પર ચર્ચા કરી રહ્યા છે. રેકમેન્ડેશન્સ રાધર આપણે જાણી રહ્યા છે આપણા એક્સપર્ટ્સના, જ્યાં ટેરિફ ટેન્શન કે માર્કેટમાં કોઈ પણ એવી પરિસ્થિતિ છે તો ખાસ તમારા પોર્ટફોલિયોનું, તમારા રિટર્ન્સની રક્ષા કરે. પ્રદીપ હોચંદાની, નિમેશ ઠાકર, વિરાટ જગડ આપણી સાથે જોડાયેલા છે. નિમેશ, એક માર્કેટ પર પણ આપણો એક વ્યૂ લઈ લઈએ. જે રીતે આપણે ઓવરઓલ અત્યારે જોઈ રહ્યા છીએ, ઘણી બધી ઇવેન્ટ્સ આ માર્કેટ માટે આ સપ્તાહ મહત્વની હતી, સાથે સાથે અર્નિંગ્સ, આ બધા વચ્ચે તમે ઇન્ડેક્સને ક્યાં જોઈ રહ્યા છો? કયા લેવલ્સ હવે ધ્યાનમાં હોવા જોઈએ તમારા તરફથી?
ત્યાંની ઇન્ડેક્સના લેવલ વાઇઝ જોવા જઈએ તો 24,400 હું માનું છું એક સારો બેઝ સપોર્ટ છે. ગઈકાલે આપણે ઇન્ટ્રાડેની અંદર એક વાયોલેટ થતા જોયો હતો, પરંતુ ક્લોઝિંગ ઘણું સારું આપ્યું હતું. આજના દિવસની અંદર પણ આપણે જોઈએ તો એ લેવલની આસપાસથી ક્યાંક ને ક્યાંક જે છે આપણે નિફ્ટીની અંદર રિકવરી જોઈ રહ્યા છે. નીચેની તરફ 200 દિવસની એવરેજ તમે જુઓ તો 24,200ની આસપાસ આવી રહી છે, એટલે અહીંથી ડાઉનસાઇડ વધારે નથી દેખાઈ રહી. પ્લસ અત્યારે જે કંઈ પણ ટેરિફને લઈને મારી જે સમજણ છે કે અત્યાર સુધી Trump સાહેબે જેટલી વખત ટેરિફની એનાઉન્સમેન્ટ કરી છે, જ્યાં સુધી ફૂલ ફ્લેજ તમારા હાથમાં એની ગાઈડલાઇન્સ નથી આવતી કે એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નથી આવતા, ત્યાં સુધી એ વસ્તુને માનીને ચાલવું ને એના ઉપર માર્કેટ અત્યારે ક્યાંક ને ક્યાંક જે છે એ ડિસ્કાઉન્ટ કરીને ચાલી રહ્યું છે, કારણ કે એની અંદર ઘણા બધા ફેરફાર વારંવાર જે છે થઈ રહ્યા છે. પ્લસ જે કંઈ પણ સિસ્ટમની અંદર આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક લૂપહોલ્સ જે છે એ પણ જે જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ થયા છે એ જોવા મળ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મેટરને લઈને માર્કેટ બહુ વધારે સિરિયસલી નથી લઈ રહ્યું. અને હું માનું છું કે જે પ્રમાણે અત્યારે મોદી સાહેબે પણ જે પ્રમાણે જવાબ આપ્યો અને જે પ્રમાણે અત્યારે આપણી ગવર્મેન્ટ પણ જે એક્શન લઈ રહી છે, એનાથી ક્યાંક ને ક્યાંક ડાઉનસાઇડ જે છે એ બહુ વધારે મને અહીંથી નથી દેખાઈ રહી. હું માનું છું કે નિફ્ટીની અંદર અહીંથી ઓલરેડી એક ઓવરસોલ્ડ ટેરિટરીની નજીક ટ્રેડ થઈ રહ્યા છે, એક સ્ટ્રોંગ સપોર્ટ આસપાસ ટ્રેડ થઈ રહ્યા છે અને જે કંઈ પણ ડોમેસ્ટિક ફંડામેન્ટલ્સ છે એ બધા ઇમ્પ્રુવિંગ સાઇડ છે. તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક અહીંથી આપણા જે કંઈ પણ લેવલ છે એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી કન્સિડર કરવા જોઈએ. અહીંથી કોઈ મોટા કરેક્શન આવી જાય, બહુ મોટું પેનિક થઈ જાય એવી ચાન્સીસ નથી દેખાઈ રહ્યા અને ગ્રેજ્યુઅલી નિફ્ટીની અંદર અહીંથી રિકવરી તરફનો મૂવ જોવા મળે એવી પોસિબિલિટી દેખાઈ રહી છે. 24,400 અત્યારે હાલ સ્ટ્રોંગ સપોર્ટ એરિયાનું કામ કરી રહી છે અને 24,400ના લેવલને જ આપણે મહત્વપૂર્ણ છે ધ્યાનમાં રાખવાનું રહેશે.
24,400ના લેવલ્સને જે ધ્યાનમાં રાખવું જોઈએ. લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ વિરાટ આપની પાસેથી હવે. યથાર્થ હોસ્પિટલ, આધાર હાઉસિંગ ફાઇનાન્સ તમે આપ્યા છે, છેલ્લું રેકમેન્ડેશન ક્યાં રહેશે?
સો મારી જે ત્રીજી પસંદગી છે એ છે લાઈફ ઇન્સ્યોરન્સ સેક્ટરમાંથી HDFC life. HDFC લાઈફને અગર આપણે જોઈએ ડેલી ચાર્ટ પર તો ક્યાંક ને ક્યાંક double bottom sort of formation form થતી જોવા મળી રહી છે. સાથે સાથે અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ફ્લેગ એન્ડ પોલની ફોર્મેશન પણ અહીંયાથી આપણને બનતી જોવા મળી રહી છે. ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજીસ છે એની પાસે સારું એવું રિસ્પેક્ટ આપણને બનતું જોવા મળ્યું છે અને એની ઉપર અત્યારે આપણને કારોબાર થતો જોવા મળ્યો છે. સારી રીતના આપણને સસ્ટેન થતું જોવા મળી રહ્યું છે. About 200 days exponential moving average દર્શાવી રહ્યું છે કે આપણને લોંગર ટર્મ મુવમેન્ટ પણ આપણને પોઝિટિવ સાઈડની બનતી જોવા મળી રહી છે. સાથે સાથે શોર્ટ ટર્મ મોમેન્ટમ પણ આપણને અહીંયાથી પોઝિટિવ થતી જોવા મળી રહી છે. તો અહીંયાથી આપણે લોંગ કરીને ચાલી શકીએ છીએ. નીચે આપણે જે સ્ટોપ લોસ મેન્ટેન કરવાના છે એ તમે ક્યાંક ને ક્યાંક 730ની આસપાસના સ્ટોપ લોસને મેન્ટેન કરીને ચાલી શકો છો. ઉપરમાં 820, 825ના ટાર્ગેટ માટે HDFC life તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
HDFC life 730 stop loss, 820, 825ના target માટે. ત્યારબાદ પ્રદીપ, આપની પાસેથી જાણીએ છેલ્લું રેકમેન્ડેશન.
ઇન્ડસ્ટ્રીયલ સ્પેસમાંથી 3M India ત્રીજી પસંદગી રહેશે. સ્ટોકમાં એક મેજર કરેક્શન આપણે જોયું છે. લાસ્ટ યર ઓગસ્ટમાં, એટલે બરાબર એક વર્ષ પહેલા 40,600ના ટોપ બન્યા હતા. એના પછી કરેક્શન થકી આ સ્ટોક 25,700ના લેવલ બનાવીને આવ્યો છે માર્ચ મહિનામાં. રિસેન્ટલી આ સ્ટોકમાં જે નીચેના લેવલથી અપમૂવ જોવા મળી, એના પછી વીકલી ચાર્ટ્સ પર એક બ્રેકઆઉટ કન્ફર્મ થતા જોવા મળે છે. બોલિંગર બેન્ડ, જે એક ટેકનિકલ ઇન્ડિકેટર છે, એના અપર બેન્ડ પર સ્ટોકમાં ક્લોઝ આવ્યો છે. ગઈકાલે 200 ડીએમએનો સપોર્ટ લઈને એક મોટો ઉછાળો જોવા મળ્યો અને મારા હિસાબે ગઈકાલનો જે હાઈ ક્રોસ થાય, જે 32,195નો છે, તો એક જે કન્જેશન ઝોન છે છેલ્લા થોડાક દિવસનો બન્યો છે અને અપર બેન્ડ ઓફ બોલિંગરની જે આપણે વાત કરી, તો એ નું ડિસાઇસિવ ક્રોસઓવર કન્ફર્મ થશે અને વીકલી ચાર્ટ્સ પર એક મેજર બ્રેકઆઉટ પણ કન્ફર્મ થશે. તો એક કન્ડિશનલ બાય છે. અત્યારે 31,600 ચાલી રહ્યો છે. 32,200ની ઉપર આ સ્ટોકમાં બ્રેકઆઉટ કન્ફર્મ થશે તો એની ઉપર બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ રાખવાનો રહેશે 30,000 પર અને ટાર્ગેટ 34,900ના રહેશે. આ સ્ટોકમાં પણ જે ટાઈમ ફ્રેમ છે એ 1.5થી 2 મહિનાનો રહેશે.
3M India limited, 30,000 stop loss, 34,900ના target ધ્યાનમાં રાખી શકો છો. ખાસ કરીને એક રેકમેન્ડેશન હતી. નિમેશ, આપનું લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ.
એક્સચેન્જીસ સાઈડથી એમસીએક્સનું કાઉન્ટર મને ગમી રહ્યું છે. પર્ટિક્યુલરલી તમે જુઓ તો પાછલા મહિને જે કંઈ પણ ટેકનિકલ ગ્લિચને હિસાબે સ્ટોકની અંદર આપણે જોયું હતું કે માર્કેટનું સેશન થોડો ટાઈમ માટે બંધ રહ્યું હતું. ત્યારબાદ સ્ટોકની અંદર ક્યાંક ને ક્યાંક જે છે એક પ્રોફિટ બુકિંગ અથવા કરેક્ટિવ મૂવ જોવા મળે છે. પરંતુ અત્યારે તમે સેકન્ડ થિંગ જુઓ તો અત્યારે ગોલ્ડ અને સિલ્વર અત્યારે લાઈફ ટાઈમ હાઈ ઉપર ચાલી રહ્યા છે, પાછા નવા મોમેન્ટમ સ્ટાર્ટ થઈ ગયા છે અને જે પ્રમાણે અત્યારે ડિમાન્ડ જોવા મળી રહી છે, ફેસ્ટિવ સિઝન આવી રહી છે, હું માનું છું કે ક્યાંક ને ક્યાંક એમસીએક્સની અંદર પણ એના જે પોઝિટિવ વોલ્યુમની ઇમ્પેક્ટ આવતા દિવસોની અંદર જોવા મળશે. ચાર્ટ સ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો અત્યારે સ્ટોક એક થોડો કરેક્ટિવ મૂડમાં છે, પરંતુ મારી સલાહ છે કે અહીંથી 2 થી 3 પાર્ટની અંદર એમસીએક્સની અંદર ખરીદી કરવાની રહેશે. અત્યારે 7,750 આસપાસ સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે, તો હું માનું છું કે નીચેની તરફ જો 7,400 સુધીનું કોઈ પણ ડીપ આવે છે તો એમસીએક્સની અંદર ખરીદી કરવાની ભલામણ છે. નીચેની તરફ સ્ટોપ લોસ 7,300ના રાખવાના રહેશે અને ઉપરની તરફ હું માનું છું કે 8,500, 8,800 સુધીના લક્ષ્યાંક આવતા દિવસોની અંદર એમસીએક્સમાં જોવા મળી શકે છે, કારણ કે આપણે ગોલ્ડ અને સિલ્વરની અંદર એક સ્ટ્રોંગ તેજી જોઈ રહ્યા છીએ અને એની પોઝિટિવ ઇમ્પેક્ટ ક્યાંક ને ક્યાંક એમસીએક્સ ઉપર જોવા મળી શકે છે.
તો એમસીએક્સ 7,300 સ્ટોપ લોસ, 8,500, 8,800ના ટાર્ગેટ માટે. એ સાથે રજા લેવાનો સમય થયો છે અને નિમેશ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જે કંઈ પણ સ્ટોકની ચર્ચા કરી છે, પર્સનલી મારું કોઈ સ્ટોકમાં હોલ્ડિંગ નથી. ક્લાયન્ટને એડવાઇસ આપેલી શકે છે અને ક્લાયન્ટની પોઝિશન જે તે સ્ટોકમાં હોઈ શકે છે. દર્શક મિત્રોને વિનંતી કે કોઈ પણ જાતનો ટ્રેડ લેતા પહેલા પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરનો અચૂક સંપર્ક કરે. આ સમય બોલાવવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી, પ્રદીપ, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ.
જી, ડિસ્કસ કરેલા સ્ટોક્સમાં ક્લાયન્ટ્સનું અથવા વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
વિરાટ, આપના ડિસ્ક્લોઝર્સ?
આજે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં મારી પર્સનલ પોઝિશન કોઈ પણ નથી. ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
વિરાટ, પ્રદીપ, નિમેશ, આપનો પણ આભાર, અમારી સાથે જોડાઈ ખાસ રજૂઆતમાં આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. તો એ સાથે જ આ શોમાં પણ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.